તો ચાલો બાળકો, આજે આપણે શિવાજીના જ પરાક્રમો સાંભળીએ. શિવાજીએ તો અંગ્રેજોને બરાબરનો પરચો બતાવ્યો હતો. રાજાપુરનું અંગ્રેજી ગોદામ લૂંટી લીધું અને શિવાજીએ પોતાની રાજનીતિનો બરાબર છાકો અંગ્રેજ પર બેસાડી દીધો. શિવાજીની નીતિ બિલકુલ સાફ હતી. અંગ્રેજોને વેપાર સિવાય બીજું કંઈ કરવા ના દેવું જોઈએ અને રાજનીતિમાં તેઓ જો પોતાની વિરુદ્ધ ચાંચ બેસાડવા જાય તો તેમની ડોક દબાવી તેને બરાબર ઠેકાણે લાવવાની શિવાજીની પૂરેપૂરી તૈયારી હતી. બાળકો, તમને ખબર છે શિવાજી કેટલા ચાલાક હતા? શિવાજીને બધી જ ખબર હતી. અંગ્રેજો માત્ર વ્યાપાર કરવા આવ્યા ન હતા. વ્યાપાર દ્વારા તેઓ અહીંની સમૃદ્ધિ, આપણી જેટલી પણ કિંમતી કિંમતી વસ્તુઓ હતી ને, એ બધી જ પોતાના દેશ ભેગી કરવાનો એનો પ્રાથમિક હેતુ હતો. સાથે સાથે આક્રમણ, અસ્થિરતા અને અહીંનું જે ખટપટ ભરેલું વાતાવરણ હતું તેની વચ્ચે તો અંગ્રેજો આસાનીથી વેપાર કરી લેતા. વધુ સ્વતંત્રતાથી થઈ શકે વેપાર, તેના માટે અંગ્રેજોનો પગદંડો હવે મજબૂત થતો જતો હતો અને અનેક કાવા દાવાઓ ખેલતા રહી પોતાની યોજનામાં આગળ વધી રહ્યા હતા. અને શિવાજી સાથે તો તેમની ટક્કર વર્ષો પહેલાં શરૂ થઈ ગયેલી. અફઝલ ખાનનો વધ કરી શિવાજી પોતાનું રાજ્ય વધારી રહ્યા હતા. તે સમયે એક સરદાર દારોજીએ રાજાપુરમાં લંગર નાખી અને બધો જ કિંમતી માલ સામાન એવા 3 જહાજો અંગ્રેજોના કબજે કરી લીધા હતા અને તેના કારણે અંગ્રેજોને બિલકુલ નહોતું ગમતું અને એમાં પણ શિવાજીનો પ્રભાવ વધતો જતો હતો. શિવાજીની વિરુદ્ધમાં અંગ્રેજોએ ઊભા રહેવાનું કબૂલ કર્યું હતું. બીજાપુરના સરદાર સિદ્દી જોહરે શિવાજીને પન્હાળગઢમાં સખત ઘેરા વચ્ચે ભીડાવ્યા. ત્યારે જ મોકો જોઈ અંગ્રેજોએ ગુલાટ મારી. રાજાપુરના સિદ્દી જોહરની મદદે જઈ અને ઊભા રહી ગયા. રેવિંગ્ટને એ વખતે એમ ગણતરી મૂકી કે શિવાજીના પાણી હવે વળતા થયા છે અને સિદ્દી જોહરના ઘેરામાં ભીસાઈ શિવાજી તો હવે હારવાના જ છે, તેથી હવે તેને ફગાવી દેવામાં કોઈ વાંધો નથી. આ રીતે પન્હાળગઢ પર અંગ્રેજી દૂરભેદી તોપ મંડાઈ રહી હતી. ત્યારે જ અંગ્રેજો અને શિવાજી વચ્ચેની ટક્કરના પગરણ મંડાયા હતા. સિદ્દી જોહરના ઘેરામાંથી શિવાજી છટકી ગયા અને બીજાપુરના હુમલા સામે સફળતાપૂર્વક ટક્કર ઝીલી મોગલના શાહિસ્તા ખાનની સેનાને ઉંબરદરાના યુદ્ધમાં કારમો પરાજય આપ્યો.
પછી આપણા શિવાજીએ અંગ્રેજો તરફ આંખ ફેરવી, રાજાપુરના અંગ્રેજી ગોદામને લૂંટી લીધો અને જેટલા એના ઓફિસરો હતા એ બધાને કેદમાં પૂરી દીધા અને શિવાજીએ અંગ્રેજો પર બરાબરનો છાકો જમાવ્યો. શિવાજીએ જે પરિશ્રમ કર્યો ને બાળકો, તે બરાબર જ નિશાન પર જતો હતો. અંગ્રેજ ગોદામમાંથી શિવાજીને એક જ દિવસમાં અનહદ વસ્તુઓ મળી. 1 લાખ રૂપિયાથી કિંમતનું સોનું, એ ઉપરાંત હીરા, મોતી, લોખંડ, તાંબુ, કેસર, કસ્તુરી, ઇલાયચી, લવિંગ અને અખરોટ, આવો તો કેટલો બધો માલ સામાન પ્રાપ્ત થયો હતો. અત્યાર સુધી અંગ્રેજો વ્યાપારના નામે અહીંના કિંમતી માલ સામાનને પરદેશમાં એટલે કે પોતાના દેશમાં ઘસેડી જતા હતા અને તેના વ્યાપારમાંથી ખૂબ નફો કમાતા હતા અને પોતાના દેશને સમૃદ્ધ કરી રહ્યા હતા. એટલું જ નહીં બાળકો, અંગ્રેજો ખૂબ ચાલાકીપૂર્વક કામ કરતા હતા. કોઈ કોઈ વાર તો કોઈ પક્ષને પોતાની અનુકૂળતા પ્રમાણે ટેકો આપતા, સહાય આપતા અને તેમનો પગદંડો આ દેશમાં બરાબર મજબૂત કરી રહ્યા હતા. શિવાજીએ એને હવે બરાબરના વેશમાં લીધા. રાજાપુરનું ગોદામ લૂંટાવી હેનરી રેવિંગ્ટન જેવા ઘણા બધા ઓફિસરોને કેદમાં પૂરી દીધા. હવે આ હેનરી રેવિંગ્ટન રાજાપુરના ગોદામનો અફસર હતો અને સુરતમાં અંગ્રેજી થાણાનો અફસર રેવિંગ્ટનનો ઉપરી હતો. તો જેલમાંથી તેણે તેના ઉપરીને વારંવાર પત્રો લખ્યા અને કહ્યું કે મને અને મારા સાથીને છોડાવવાની વ્યવસ્થા કરો. 10 જૂન 1961ના દિવસે તો તેણે હતાશ બનીને પત્રમાં લખી નાખ્યું, અમે મરી રહ્યા છીએ, અમને બચાવવા માટે કંઈક જલ્દી વ્યવસ્થા કરો. અને બાળકો, એના બે સાથીદારો તો જેલમાં જ મરી ગયા. તેથી રેવિંગ્ટનને એવી જ બીક હતી કે મારું પણ કંઈક આવું જ થશે. આ રેવિંગ્ટનના આ પત્રોના કારણે સુરતનો ઓફિસર શિવાજી મહારાજને ઘણા પત્રો લખતો, પરંતુ બાળકો, શિવાજીએ તો તેમાંથી એક પણ પત્રનો જવાબ આપ્યો નહીં. ફક્ત પોતાના દૂત દ્વારા શિવાજીએ કહેવડાવ્યું, પન્હાળગઢમાં અમને જે નુકસાન થયું છે તે અંગ્રેજોએ ભરપાઈ કરીને જ રહેવું પડશે અને પન્હાળગઢના ઘેરા પહેલાં દારોજી સાથે અંગ્રેજોની જે સમજૂતી થઈ હતી તેનો પાક્કો અમલ થવો કરશે, તમારે કરવો પડશે. બાકી બીજી કોઈ વાત મારે તમારી સાંભળવી નથી. બાળકો, શિવાજી તો સ્પષ્ટપણે બધું કહી દેતા. અંગ્રેજોની આ ખંધી ચાલને શિવાજી બરાબર સમજી ગયા હતા. અંગ્રેજ પ્રેસિડેન્ટના પત્રોનો કોઈ જવાબ તેઓ આપતા જ ન હતા અને અંગ્રેજ અફસરોને કેદમાંથી છોડવાનું નામ પણ નહોતા લેતા શિવાજી.
કેદમાં બીમાર પડેલા રેવિંગ્ટનને આખરે કંટાળી ગયો અને પોતાનો છુટકારો કરવા માટેની સીધે સીધી ShivajiMaharaj પાસે માગણી કરી અને શિવાજીની વાત સુરતના પ્રેસિડેન્ટ પાસે કબૂલ કરાવી અને જેલમાં પાછા આવી જવાનું વચન આપ્યું. રેવિંગ્ટન તો સુરત ગયો. એણે ઘણા પ્રયત્નો કર્યા પણ કોઈ પરિણામ ન આવ્યું. છેવટે સખત બીમાર પડ્યો ને જેલની બહાર જ મૃત્યુ પામ્યો. તેના અફસરે તેને કોઈ દાદ ના આપી. જેલમાં રહી ગયેલા બીજા અંગ્રેજ કેદીઓ પણ પોતાના પ્રેસિડેન્ટને પત્ર લખતા રહ્યા ને તે શિવાજીને પત્ર લખતા રહ્યા. પત્ર લખીને થાકી ગયા પણ શિવાજીએ કોઈ પત્રનો જવાબ ન આપ્યો. છેવટે થાકી હારી અંગ્રેજ પ્રેસિડેન્ટે શિવાજીની કેદમાં રહેલા અંગ્રેજો પર એક કડક પત્ર લખી નાખ્યો. 10 માર્ચ 1962ના દિવસે સુરતથી લખાયેલા એ પત્રમાં શું લખ્યું હતું બાળકો, તમને ખબર છે? એમાં એવું લખ્યું હતું કે તમારા બધા પત્રો મળ્યા છે. તમને અને શિવાજીને પત્ર લખવા માટે અમારી પાસે સમય નથી. વળી શિવાજી તો એકેય પત્રનો ઉત્તર પણ આપતા નથી. તમારે બધાને કેદમાં શા માટે સબડવું પડે છે તેનો વિચાર તમારે કરવો જોઈએ. તમે બધે કંપનીના માલ સામાનની દેખભાળ માટે ત્યાં રાજાપુર મુકાયા હતા. તે ફરજ બજાવતા તમે કેદ પકડાયા હોત તો અમારી જવાબદારી રહેત, પરંતુ તમે તો પન્હાળગઢના કિલ્લા પર તોપો મોકલી અને ત્યાં જ વળી ઝંડો ફરકાવ્યો ને ગોળા વરસાવ્યા. એના પરિણામે જ તમને સજા મળી છે. શિવાજીને બદલે જો બીજું પણ કોઈ હોત તો બદલો લેવા માટે આમ જ કરત. એક વેપારી તરીકે દારૂગોળો વેચવાની તમારે શું જરૂર હતી અને સામે ચાલીને તોપ ઊભી કરી ગોળા છોડવાની શું જરૂર હતી? આવું થવું જોઈતું ન હતું. આવી ભૂલ થઈ છે અને વળી આવી ગુસ્તાખી પારકા પ્રદેશમાં તમે જે કરી બેઠા છો એનું ફળ તમારે ભોગવવું જ પડશે. બીજું કંઈ થઈ શકે એમ નથી. શિવાજીની સાથે થયેલી સમજૂતીની રેવિંગ્ટનને જાણ હતી, છતાં તેણે આવું કર્યું. બાળકો, અંગ્રેજો તો પાક્કા વેપારી હતા. જેવો મોકો તેવી વાત કરવામાં હોશિયાર, પવન જોઈને સઢ વાળતા. તેમની રાજનીતિ પણ વેપારની નીતિ પ્રમાણે જ ચાલતી. એટલે શિવાજીએ હવે કરડી આંખ કરવી પડી. તલવારની ધારે પોતાની રાજનીતિ આંકી બતાવી અને અંગ્રેજોને તેમની નીતિ અંગેની મર્યાદા પણ બતાવી દીધી. અને હવે અંગ્રેજોને લાગ્યું કે આપણું હવે અહીં કાંઈ ચાલે એમ નથી.
તેમ છતાં બાળકો, શિવાજી એટલે દયાળુ, તેથી તેણે 15 ફેબ્રુઆરી 1663ના દિવસે અંગ્રેજ કેદીઓને છોડી દીધા. પણ શું કહીને છોડ્યા ખબર છે બાળકો? સ્પષ્ટ અને કડક સૂચના આપી, તમને છોડી મૂકીએ છીએ, પણ ગફલતમાં ના રહેશો. બરાબર સમજી લેજો કે આ રાજ્ય શિવાજીનું છે અને મારી માતૃભૂમિ પર કોઈ પણ આંખ કાઢીને જોશે ને તો તેની આંખો બહાર કાઢી નાખીશ. આમ પશ્ચિમી સમુદ્ર કિનારેથી ઘૂસી રહેલા અંગ્રેજોના ઈરાદા સામે પણ શિવાજીએ બરાબરની મા ભવાની તલવાર ખેંચી હતી અને પોતાની તલવારની તાકાત અને રાજકીય કુશળતાનો પાક્કો પરચો અંગ્રેજોને બતાવી દીધો હતો. જોયું ને બાળકો, અંગ્રેજની સામે શિવાજીની જેમ જ આપણા લોકો લડ્યા હોત ને તો ખરા અર્થમાં અંગ્રેજો આપણા દેશમાં આવ્યા જ ન હોત. પરંતુ શિવાજી તો કેટલું કરી શકે પોતાના જીવનમાં, તેમ છતાં જ્યાં સુધી આ સૃષ્ટિ પર રહ્યા ને ત્યાં સુધી બધા જ લોકોને હંફાવી દીધા. આવા હતા આપણા શિવાજી.